બનાસકાંઠામાં હજારો ડ્રીમ્સ તૂટી ગયા તો ડ્રાઈવરની નોકરી માટે બોલાવ્યા, ટ્રેનિંગ પણ અપાવ્યું, પણ પછી ટ્રેનિંગ આપી નોકરી નહીં. અરજદારોને બાવીસથી ચોવીસ એપ્રિલ સુધી ટ્રેનિંગ અપાઈ, ત્યારબાદ નોકરીનું આશ્વાસન અપાયું, પરંતુ અત્યાર સુધી કોઈ નિમણૂક નહીં. ત્યારે ઉમેદવારોના સપનામાં પાણી ફેરવાયું, પરિવાર હાલાકીમાં, તો અરજદારોએ કલેક્ટર કચેરીનો દરવાજો ખખડાવ્યો. શું થશે હવે? એસટી વિભાગ આપશે જવાબ કે રહેશે મૌન? ત્યારે સરકાર આ નિષ્ક્રિયતાને ગંભીરતાથી લેશે કે ફરી એકવાર ન્યાય માટે યુવાનોને રાહ જોવી પડશે?
આજે શું કરવા આવ્યા હતા અહીંયા?
આજે અમે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
શું બાબતમાં?
અમે બે હજાર ઓગણીસમાં ડ્રાઈવરની ભરતી કરી હતી એસટીમાં, જેમાં અમને એ વખત મેરિટ લિસ્ટમાં રહી ગયેલા હતા, જે અમને ફરી છ મહિનાના કરાર આધારિત બોલાવવામાં આવ્યા હતા. પરંતુ અમને ટ્રેનિંગો કરાવી, વર્દીઓ તૈયાર કરાવી અને ફરી પાછા અમને કોઈ ઓર્ડર ન આપ્યા અથવા તો આપીને પાછા લીધેલા એવા અમે ઘણા ઉમેદવાર બાકી રહી ગયેલા છે બનાસકાંઠા જિલ્લાના. અને જે આજે અમને કોઈ જવાબ સંતોષપૂર્વક ના મળતા અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા.
તમારી માંગણી નહીં સ્વીકારે તો શું કરશો?
અમારી માંગણીમાં અમે એવું છે તો અમને નોકરી છ મહિના છ મહિના પૂરતી નોકરી આપે અથવા તો અમને જે તે ખર્ચ કરાયા છે એ અમને વળતર પેટે કંઈ મળે એવી અમે સાહેબશ્રી જોડે આશા રાખી છે.